Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.
હવે અહીંયા ક્યાં મળવાનું થાય? જેટલું મળે લગાડી દેવા.
તો જો કેટલા વાગ્યા છે? 11 વાગ્યા છે અને ફ્રેશ થઈ ગયા છીએ આપણે નાહી ધોઈને. તો જો મમ્મી હજી કામ જ કરી રહ્યા છે, મહેમાન હજી ગયા નથી ત્યાં લગી સતત ને સતત કામ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. જો પારસભાઈને જવાનું છે કોલેજે, તો જો એના માટે રસોઈ બને છે ને 12 વાગ્યાની છે, 12 વાગ્યાની છે ને?
1 વાગ્યા
હા, 1 વાગ્યાની છે. તો જો અમને જમાડીને તરત એને મોકલી દેવાના છે.
મોકલી દેવાનું.
એટલે જો એને રસોઈ બનાવશે, મહેમાનની જવાની તૈયારી કરે છે, બધાએ નાસ્તા પાણી કરી લીધા છે. ચાલો બતાવો અહીંયા.
જો બધા હવે નાસ્તા પાણી થઈ ગયા છે અને બધા જો વાતું કરે છે.
સ્કીનમાંથી હોય ને ઉપર હોય ને ઈ જ.
આપણે કેમ રખડતા હોય ને કાળો થઈ ગયો ને ચામડી.
અને આ ભાઈ જો મોઢે મોઢે ચોપડી ને એને એમ થાય એક દીમાં હું રૂપાળો થઈ જાય, પણ મિત્રો એવું કાંઈ થાય નહીં, સ્કિન હોય એવી જ રહે, આ તો ખાલી થોડો ગ્લો દેખાય. તો કન્ટિન્યુ આવજો પાંચ, આપણે તો હાંજે મળી. હાલો આવજો. યથા tata tata bye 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 bye. મહેમાન પણ જઈ રહ્યા છે. તો મુનિભાઈ, આયુષ ટાટા. અને આ અમારા ભાઈ રોકાય છે, સ્પેશિયલ મારા હાટુ રોકાય છે. પણ હવે
હિંડોળો મારો લંઘાઈ ગયો.
હાલો હર હર મહાદેવ, હાલો આવજો હો બધાય.
મહાદેવ, હાલો સીતારામ. એ હા
હા, મહાદેવ મહાદેવ. શ્રી શિવાય નમસ્તુભ્યમ.
હા
જય સીતારામ.
જય સીતારામ.
હર હર મહાદેવ.
હા, જય સિયારામ.
હા, જય સિયારામ.
હાલો હાલો.
હર હર.
એ હા
હાલો સીતારામ.
એ હા સીતા,
હાલો સીતારામ, આવજો.
એટલે ગાડી ચાલુ હતી ને ખબર નથી.
ગાડી ચાલુ જ હોય. હાલો હવે મારે રોનકભાઈ ને પછી રિક્ષામાં જવાનો પ્લાન. Bye bye.
એ ઓલો પાટલી લઈ લે ત્યાં
ભાઈ બધા ઘરમાંથી તમામ મહેમાન જાય છે, તમામ.
પારસભાઈ જઈ રહ્યા છે.
ચાવી રોનક
જો ફૂલ તૈયારી થઈ ગઈ છે, બેગ ને બધું.
હા, જો બેગ લઈને હવે
આમ જોવો તો ખરી પારસભાઈ. હા, તમારા ચશ્મા. બસ, પણ સ્ટાઇલ પાછો, સ્ટાઇલ પણ ઓહો, પાછો સ્ટાઇલ મારવા માંડે.
હાલ તો ઉપર પણ એક ગંજુ આવે. હા
બાપુ ટાટકે 5 તારીખે કહી દે.
હમણાં 5 તારીખે પાછા.
પછી તમે બ્લોગ કરશો?
હા,
નહીં, હું એક્ટિવા લઈને રાજકોટમાં ફરી.
એક્ટિવા તો હું નહીં અડવા દઉં ભાઈ. તો હું મિત્રો ચાવી લઈને જ વયો જઈશ. હમણાં અહીંયા જાવ છે ને હું જાવ જ છું, ચાવી
એક ઈ વાય હકાલવાનું થાય.
એ વાત રાજકોટમાં
લઈને જ વયો જઈશ.
ચાવી ડુપ્લિકેટ બનાવો તો આવડી ગયું છે આપણને.
ચાવી ડુપ્લિકેટ તો મિત્રો અહીંયા આમ ફેવિકી મારી દઉં.
ચાવી વગર એક્ટિવા ખોલ નાખશે.
ચાલો જો હવે જઈ રહ્યા છે. થઈ ગયા છે કેટલા? 11:30, 11:30 થયા છે ને નીકળે છે. 1 વાગ્યાની બસ છે, 1 વાગ્યાની. ક્યારે નીકળવું પડે તમે જુઓ, તમે જુઓ કેટલા દૂર જવું.
તારે ક્યાં લઈ જવા? તારે લઈ જાવ તો એ મૂકતો જ હાલે હાલે તો નવો જ લેતો જા.
જો મિત્રો, આ ટી શર્ટમાં એ હીરો લાગે ને, બાકી મેળામાંથી લીધું હો.
200 રૂપિયા, 150, 150, 150.
150 નહીં કહેવાનું, 1500 વાળું ટી શર્ટ છે.
1500.
જો ન્યૂ એડેડ, બેયના હરખા, પપ્પાના ને એના.
ન્યૂ ચંપલ પહેરીને જાય, ન્યૂ બધું એ તો મેચિંગ મેચિંગ થઈ ગયું છે.
હા, કેવાય હો. બાકી બર્કિન્ટન્સ ના હે ને ચપ્પલ,
ઉડે તો જ હા. અને જો ટી શર્ટ નો કલર અને એના ચંપલ નો કલર જોવો તમે,
બર્કિન્ટન્સ ના હે ને 10,000 વાળા.
સેમ ટુ સેમ.
અને એનો ચહેરાનો કલર જો, બધું ઘઉં ઉડે તો જ હા.
હા, બધુંય ઘઉં વર્ણ ઉડે તો જ. હા હો, હા.
મસ્ત હો પારસ.
આવજો.
મહાદેવ તો ગયો તો ને તું? હા, હવે મહાદેવ શ્રી મસ્ત ઓલ the best.
ભગવાન બાને બાપુને પગે લાગી લીધું.
Phone લીધો? ફોન પાકીટ બધું લીધું હે ને? હા,
બાને બાપુને, હનુમાન બાપુને, રામચંદ્ર ભગવાન, મમ્મી પપ્પા બધાને લાગુ પડી ગયું.
કઈ ભૂલાતું નથી ને?
ના ના,
હાલો હાલો, મહાદેવ, ધ્યાન રાખજો.
ચાલો, ભૂલાઈ જાય પછી ત્યાંથી લઈને ગોઠવી નાખજો.
હા,
હા, ચાલો, ઓલ the best. Har Har.
Mahadev. હાલો, આવજો, ટાટા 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 ટાટા. શું શું પાછું બોલો?
હાવ હાવ થઈ ગયા હગે વગે, આપણે રહી ગયા ઉભે પગે.
તો હવે અમે આટલા રહ્યા છીએ, હવે કલાકમાં પછી અમે થોડાક હરવે હરવે રવાના થઈ જાય, રવાના થઈ જાય.
નીકળશું ભેગા.
તો આપણે પણ જો થેલા તૈયાર કરી લીધા છે અને થોડાક આ હેડફોન ને એવું લેવાનું છે.
હા રોનક, તું ખાવા બેસી જા.
બાકી આપણે તૈયાર જ છીએ. જેટલી એની તૈયારી હતી એથી વધારે આપણી તૈયારી છે. થોડુંક આ બધું ચાર્જિંગ થઈ જાય નાનું મોનું વસ્તુ, આપણે થોડોક નાસ્તો ને એવું લઈ જવાનું છે. એક ટાણામાં તો ખાઈ શકી ને, એટલે લઈ જવા પડે. રોનકભાઈ, તમારે તમે ધ્યાન રાખજો, 10મું ધોરણ છે.
મારે તો હમણાં નીકળવાનું. હા હા.
મિત્રો, મોબાઈલ જ અમે ઘરે નખો. કેટલા વાગ્યા? 11:45. તો ચાલો કન્ટિન્યુ. મમ્મી હવે તો વ્લોગ કદાચ કન્ટિન્યુ કરશે, અમે જવા ટાણે કદાચ થોડોક કરશું, પછી મમ્મી તમને બતાવશે રવિવારનું, અને પછી મળીએ
હા હા, આગળ અમે તો આગળ. મિતુલભાઈ જો, મિતુલભાઈ પણ રેડી થઈ ગયા છે ને જઈ રહ્યા છે કોલેજે, બરોબર ને?
કોલેજ.
જો ઠેલા બેલા રેડી કરી એની સાથે જાય.
અમારા સાથીદાર અમારી હારે આવે છે
હા, રોનકભાઈ જો એનો સપોર્ટિંગ કા.
સપોર્ટિંગ કો, અમારા કો એક્ટર.
હો.
હા, હાલો તો પૈકી લાગ્યો ને.
હા, હર મહાદેવ.
હાલો તો હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી સીતારામ, જય ભોલેનાથ. ધ્યાન રાખજો ને, પૂગી જાવ અહીંયા રિક્ષા પર ચડી જાય, ફોન કરજો હો. હાલો તો તમે વ્યુઅર્સને શું કહીશો હવે? કયા મળશો પાછા?
વ્યુઅર્સ, તમે આવી જ રીતે લાઈક શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. અને જો પાણી આવી ગયું એવી રીતે પાણી જેમ અમને સપોર્ટ કરે ને જીવનમાં, એમ તમે અમને સપોર્ટ કરતા રહ્યો.
સપોર્ટ કરતા રહ્યો.
ચાલો હવે અમે જઈએ, મળશું ફરી એક નવા બ્લોગ સાથે. કેમ કે આપણે અવારનવાર ક્યાંક ટ્રીપ ઉપર ને બધે જતા હોય તો એ આપણે તમને બતાવશું.
હા,
અને એક બ્લોગ હજી લાસ્ટ પાર્ટ બાકી ટ્રીપનો, એ આવશે કાલે અથવા તો પરમ દિવસે.
હા,
અને બાકી મળીએ હવે ફરી ક્યારેક વેકેશનમાં.
નેક્સ્ટ ટાઈમ, Next time.
દિવાળી. તો ચાલો, બાય બાય.
Bye bye. હાલો, આવજો, હર હર મહાદેવ.
મહાદેવ.
હાલો, શિશિવાના મસ્ત. ચાલો તો જો વાગી ગયા છે 7 અને જો પૂજા પાઠ થઈ ગયા છે અને જો આપણે બેસી ગયા છીએ રસોઈ બનાવવા. રસોઈ બનાવવામાં તો જો આપણે વાલ આવ્યા છે તો વાલના દાણાનું શાક કરવાનું છે. તો અહીંયા આપણે છે ને વાલ લઈ લીધા છે, વાલના દાણાનું શાક કરવાનું છે. ખીચડી મૂકી દીધી છે. આપણે બાયણે નથી લીધું કેમ કે બાયણે છે ને ગેસનો બાટલો પતી ગયો છે, એટલે આપણે અહીંયા રસોઈ બનાવી છે. અને જો હવે ખીચડી થઈ ગઈ છે ને હવે દાણાનું શાક વઘારવાનું છે. અને જો અમે બે વૈજા છોકરાઓને મહેમાનને બધા એટલે બધા વયા ગયા છે ને ઘર થઈ ગયા છે ખાલી હાવ. તો મિતુલ બાપા પૂજા પાઠ મંદિરમાં કરે છે અને જો આમ ઘર હાવ સૂનું સૂનું લાગે છે, તો કાંઈ વાંધો નહીં, ચાલ્યા કરે. હવે થોડા દિવસ પાછા છોકરાને આવશે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર મહાદેવ.